ગુજરાતનું પ્રથમ સબસ્ટેશન હશે જે પહેલા માળે બનશે. વડોદરામાં 66 કેવી અટલ ગાર્ડન સબસ્ટેશનનું ભૂમિપૂજનનો કાર્યક્રમ આજે યોજાયો. આ સબસ્ટેશન ગુજરાતનું પ્રથમ એવું સબસ્ટેશન હશે કે જે પ્રથમ માળે બનાવવામાં આવશે. અંદાજિત 60 કરોડથી પણ વધુ ખર્ચે બનવા જઈ રહ્યું છે અટલ ગાર્ડન સબસ્ટેશન. સબસ્ટેશનના ભૂમિપૂજનમાં જેટકોના MD Bhupendra Pandey, VMC commissioner Arun Mahesh Babu સાથે અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સહિત કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા. અટલ ગાર્ડન સબસ્ટેશન બનવાથી 11,000થી પણ વધુ વ્યાવસાયિક એકમ અને ઘરોને થશે ફાયદો. આવનારા સમયમાં અન્ય વધુ ચાર સબસ્ટેશન બને તેવી માહિતી પણ આપી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ પણ કહી રહ્યા છે કે વીએમસીમાં આવતી તમામ કચેરીઓ પર સોલાર પેનલ લગાડવામાં આવશે.
આમ જોવા જાવ તો ગયા વર્ષે આપ જાણો છો કે ખૂબ જ કટઆઉટ થયા હતા પાવરના 15, 10 10, 15 15 કલાક માટે. લોડના વિષય હતા, લોડના કારણે ફીડર્સ ટ્રીપ થતા હતા અને પાવર આઉટેજીસ થતા હતા. આ 67 કેવીનું જે સબસ્ટેશન થશે એ મૂળભૂત સન ફાર્મા રોડના આજુબાજુ અને સન ફાર્મા રોડ પર જે સોસાયટીઝ છે એના માટે સ્પેસિફિકલી કરવામાં આવ્યું છે, કારણ કે આ આઉટગ્રોથ વિસ્તાર પહેલે એક સમયમાં હતો, હવે વીએમસીના હદની અંદર આવે છે, પરંતુ અહીંયા નજીકમાં કોઈ સબસ્ટેશન ન હોવાથી લોડ જે જૂના સબસ્ટેશન છે એના પર વધી ગયો હતો, એટલે આ સબસ્ટેશન કરવામાં આવશે અને આનાથી લગભગ 11,164 ઘરોને કાં કમર્શિયલ તમે કહી શકો દુકાનો કે આ બધાને આટલાને મદદરૂપ થશે અને લોડનો જે ઇસ્યુ છે જે જૂનો એ ધીરે ધીરે આપણે એને રિઝોલ્વ કરી શકીશું.
એટલે 66 કેવી સબસ્ટેશન કરવાથી લોડ ઓછો થશે એવું લાગે છે?
લોડ જે જૂના સબસ્ટેશન પર હમણાં બહુ હાઈ છે એ ઓછો થઈને આના પર શિફ્ટ થશે.
કેટલા સમય પૂર્ણ થાય એવું લાગે છે?
આ લગભગ હવે આ આવતા મહિનેથી શરૂ કરીને ફેબ્રુઆરીની આસપાસ પ્રોજેક્ટ પૂર્ણ થશે એવું દેખાઈ રહ્યું છે.